નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, કચ્છમાં વિદ્યા સહાયકની ભરતી જે 4100 જગ્યાઓ માટે જાહેર કરવામાં આવી છે એના અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, કચ્છમાં વિદ્યા સહાયકોની ભરતી અંગે મોટા સમાચાર. જ્યારથી ગુજરાત સરકાર દ્વારા કચ્છની અંદર શિક્ષકોની સ્પેશિયલ 4100 જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, એના પછી સરકાર ભરતી જે છે એ ભૂલી ગઈ હોય એવું જ લાગે છે. કચ્છની અંદર અત્યારે જે છે એ ખૂબ જ મોટા પાયે વિરોધ જોવા મળી રહ્યો છે. કચ્છની અંદર શિક્ષકોની ભરતી વહેલામાં વહેલી તકે પૂરી કરવામાં નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી પણ જે છે એ આપવામાં આવી રહી છે. જે પણ કચ્છ ભરતીના ઉમેદવારો છે એમનું એવું કહેવું છે કે સામાન્ય ભરતીની સાથે જે છે એ કચ્છની સ્પેશિયલ ભરતી પ્રક્રિયા છે એ પણ પૂરી કરવામાં આવે. સાથે સાથે ધોરણ 1થી 5 તથા ધોરણ 6થી 8નું એફએમએલ જે છે એ ધોરણ 6થી 8નું નવું એફએમએલ જે છે એ કદાચ આવી શકે છે કોર્ટના આદેશ બાદ, તો એના સાથે સાથે જ ધોરણ 6થી 8ની અંદર કચ્છનું પણ જે છે એ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે જાહેર કરી દેવામાં આવે અને ધોરણ 1થી 5ની ભરતી પ્રક્રિયા છે એને પણ કચ્છની અંદર પૂરી કરી દેવામાં આવે. તો તમે એના માટે અહીંયા જોઈ શકો છો, સૌપ્રથમ એક ન્યૂઝપેપર કટિંગ છે, તમે એ જોઈ લો. કચ્છની ખાસ ભરતીની અરજી ગાંધીનગર ખાતે મંગાવી દેવામાં આવી છે. 2 દિવસ અગાઉ જે મેં વિડીયો બનાવ્યો તો એની અંદર મેં તમને કહ્યું હતું એ પ્રમાણે કચ્છ જિલ્લાની જે પણ અરજીઓ છે એ ગાંધીનગર ખાતે મંગાવી લેવામાં આવી છે. તો હવે પ્રાથમિક મેરિટ લિસ્ટ જાહેર કરવા માટે માંગ, પ્રક્રિયામાં વિલંબથી નારાજગીનો સૂર. શાળાઓ શરૂ થઈ ગઈ અને શિક્ષકોની ગેરહાજરીથી ગામે ગામ વિરોધ બાદ શિક્ષણ વિભાગ જાગ્યું. તો શાળાઓ શરૂ થઈ ગઈ એના પહેલાં જે છે એ કચ્છ જિલ્લાની અંદર vidhya sahayak bharti પૂરી થઈ જશે એવું લાગતું હતું, પરંતુ એવું જે છે એ કરવામાં આવ્યું નથી અને હજુ સુધી જે છે એ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું નથી. અહીંયા વિગતવાર તમામ સૂચનાઓ લખી છે, આપણે જોઈએ તો તમે જોઈ શકો છો. કચ્છમાં શિક્ષકોની ભારે ઘટ છે. વર્ષોથી આ સમસ્યા યથાવત હોવા છતાં તેનો કોઈ ઉકેલ આવ્યો નથી. સરકારે 4100 શિક્ષકોની ખાસ કિસ્સામાં ભરતી કરવાની જાહેરાત કરી, પરંતુ તેમાં કોઈ પ્રગતિ નથી. અન્ય ભરતી થઈ રહી છે, પરંતુ કચ્છની ભરતીનો ઉકેલ ન આવતા ઉમેદવારોમાં ઉચાટ છે અને હાલ વિવિધ ગામોમાં વિદ્યાર્થીઓ વિરોધ કરી રહ્યા છે. ભુજમાં કલેક્ટર પણ મળ્યા હતા. ત્યારે ઉગ્ર રજૂઆત બાદ શિક્ષણ વિભાગની આંખ ઉઘડી છે અને 30 જુલાઈના કચ્છની ખાસ ભરતીની અરજી ગાંધીનગર મંગાવી છે. જોકે હજુ પણ ભરતી ક્યારે થશે એ નક્કી નથી. તો હવે તમામ અરજીઓ જે છે એ 40,000 કરતાં પણ વધારે ઉમેદવારો જે છે એ કચ્છ જિલ્લા માટે ફોર્મ ભરેલા છે, તો એ તમામ ઉમેદવારોની અરજી છે એ ગાંધીનગર ખાતે મંગાવી દેવામાં આવી છે અને હવે ટૂંક જ સમયની અંદર પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવાની કામગીરી છે એ કરવામાં આવશે. કચ્છમાં શિક્ષકોની ઘટ નિવારવા અને શિક્ષણનું સ્તર સુધારવા માટે કચ્છને ધોરણ 1થી 8માં 4100 જગ્યા ફાળવવામાં આવી છે, જેના માટે 12/5/2025થી 21/5/2025 દરમિયાન અરજી મંગાવી હતી. વેકેશન બાદ બાળકોના પ્રવેશોત્સવ પૂર્ણ થઈ ગયો, પરંતુ શિક્ષકોનો પ્રવેશોત્સવ થયો નથી.
કચ્છ ભરતી પ્રક્રિયામાં ઉદાસીનતા અને નિષ્ક્રિયતા જોવા મળતા કચ્છની જનતા હવે જાગી છે અને ઉગ્ર વિરોધ કરતા શિક્ષણ તંત્ર જાગ્યું અને કચ્છ ભરતીની અરજી પર ચડેલી ધૂળને ખંખેરવા અને ભરતી પ્રક્રિયાને વેગ આપવા માટે તમામ અરજી 30 જુલાઈના દરેક જિલ્લામાંથી ગાંધીનગર ખાતે મંગાવવામાં આવી છે. કચ્છની ભરતીમાં 40,000 જેટલી અરજીઓ આવી હતી. કચ્છની vidhya sahayak bharti આજીવન કચ્છમાં નોકરી અને બદલી નહીં થવાના નિયમ અનુસાર થાય છે, ત્યારે કચ્છના 500થી 550 સ્થાનિક ઉમેદવારો જે ખૂબ સારું મેરિટ ધરાવશે અને સામાન્ય મેરિટ યાદીમાં પોતાનું નામ ધરાવે છે, સ્થાનિક ઉમેદવારોને કચ્છમાં નોકરી કરવાની તીવ્ર નોકરી કરવાની ઈચ્છા હોવા છતાં આજ દિન સુધી કચ્છની vidhya sahayak ભરતીનું મેરિટ લિસ્ટ જાહેર ન થતાં કચ્છના સ્થાનિક ઉમેદવારો પોતાના મેરિટ ક્રમથી અજાણ હોવાથી સામાન્ય ભરતીમાં નોકરી મેળવશે. જ્યારે થોડા સમયમાં કચ્છનું મેરિટ આવશે અને તેમાં પણ પોતાનું નામ હોય ત્યારે કચ્છ પરત ફરવા માટે 3 લાખનો બોન્ડ ભરવો પડશે, જેના માટે ઉમેદવારોએ સાંસદ, ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ અને પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી હતી. તો અહીંયા જે કેવું થશે કે જે કચ્છ જિલ્લાના 500થી 550 ઉમેદવારો છે એ અત્યારે સામાન્ય ભરતી જે અત્યારે ચાલી રહી છે ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8ની અંદર, ત્યાં vidhya sahayak તરીકે જે છે એ નોકરી મેળવી લેશે. પછી જ્યારે કચ્છ જિલ્લાનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ અને ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે તો એમનું બની શકે છે કે નામ જે છે એ ત્યાં પણ હશે. તો આ કિસ્સાની અંદર જે છે એ એમને જો જે તે જિલ્લાની અંદર અત્યારે નોકરી મળી છે એ નોકરી ભરી નોકરી મૂકી અને જે છે એ કચ્છ જિલ્લાની અંદર જો એમને જવું હશે તો એમને જે છે એ 3 લાખ રૂપિયાનો જે છે એ બોન્ડ ભરવો પડશે. તો આ જે છે એ જો ખરેખર બંને ભરતી પ્રક્રિયા સાથે કરવામાં આવે તો જે ઉમેદવારોને કચ્છ જિલ્લાની અંદર નોકરી મેળવી છે એમને જે છે એ આવા વધારાના પૈસા જે છે એ ભરવા પડે નહીં. અને આગળ જે છે એ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ વિશે કહ્યું છે એ પ્રમાણે પણ સામાન્ય ભરતીની જિલ્લા પસંદગી કાર્યક્રમ જાહેર ન થતાં આ રજૂઆતનો ઉકેલ આવ્યો નથી. હાઈકોર્ટના આદેશ અનુસાર હાલમાં vidhya sahayak સામાન્ય ભરતી સ્થગિત કરાઈ છે, ત્યારે કચ્છના માટે કચ્છના ખૂબ સારું મેરિટ ધરાવતા અને કચ્છમાં નોકરી કરવા ઈચ્છતા ઉમેદવારોની ફરી માંગ છે કે 30 જુલાઈના દરેક જિલ્લામાંથી મંગાવવામાં આવેલ અરજી મંગાવવામાં આવશે. તેમજ સામાન્ય ભરતી ધોરણ 6થી 8ની નવી મેરિટ યાદી ફરીથી પ્રસિદ્ધ થશે ત્યારે સામાન્ય અને કચ્છ જિલ્લાની મેરિટ યાદી એક સાથે રજૂ કરવામાં આવે, જેથી કચ્છના સ્થાનિક ઉમેદવારો કચ્છ ભરતીમાં પોતાના મેરિટ ક્રમ જાણી શકે અને કચ્છમાં નોકરી મેળવી શકે, જેનો સામાન્ય ભરતીમાં અન્ય ઉમેદવારોને પણ લાભ મળે. બંને ભરતી પ્રક્રિયા એક સાથે શરૂ કરવામાં આવે તેવી માગણી છે. તો તમે જોઈ શકો છો કે ધોરણ 6થી 8નું જે છે એ નવીથી એફએમએલ જાહેર કરવામાં આવનાર છે. તો તમામ ઉમેદવારો દ્વારા એવી વિનંતી કરવામાં આવી રહી છે કે સાથે સાથે ધોરણ 6થી 8ની અંદર કચ્છ જિલ્લાનું છે એ પણ એફએમએલ જાહેર કરી દેવામાં આવે. જો આ રીતે કરી દેવામાં આવે તો જે ઉમેદવારોને કચ્છ જિલ્લાની અંદર નોકરી મેળવી છે એમને કચ્છ જિલ્લાની અંદર નોકરી મેળવી છે અને જે બાકીના ઉમેદવારો છે એમના માટે 500થી 550 જગ્યાઓ જે છે એ બચેલી રહે, કારણ કે જે કચ્છ જિલ્લાના ઉમેદવારો છે એ મેરિટ લિસ્ટની અંદર છે તો એ કચ્છ જિલ્લો લઈ લેશે, તો બીજા ઉમેદવારો છે એ સામાન્ય ભરતીની અંદર માર્ગ મોકળો બની શકે છે. તો હવે બની શકે છે કે જે છે એ 10 ઓગસ્ટ પછી જે છે એ કદાચ ધોરણ 6થી 8ની ભરતી પ્રક્રિયા શરૂ થાય તો અને શિક્ષણ વિભાગ દ્વારા આ તમામ અરજીઓ ધ્યાનમાં લેવામાં આવે તો એના પછી જે છે એ કચ્છ જિલ્લાનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ અને ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ આવી શકે છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે કચ્છ જિલ્લાની અંદર શિક્ષકોની ભરતી પ્રક્રિયા જલ્દીથી જલ્દી પૂરી કરવામાં આવે તેના વિશે જે સમાચાર હતા એના વિશે વાત કરી છે. Thank you so much for watching.